Welcome back my YouTube channel guys. અને આજે આપણે આ ટ્રેક્ટરનું એવરેજ કાઢવાનું છે, Powertracનું રોટાવેટરમાં. જોઈએ કેટલું કલાકે ડીઝલ ખાય. તો વિડીયોમાં બન્યા રહ્યો. પહેલાં તો આપણે આની ટાંકી ફૂલ કરવી જોશે મિત્રો. તો ચાલો કરી નાખી ટાંકી ફૂલ. અને આ મિત્રો મિનિટનું નથી, ઘણા એમ કરે છ મિનિટ અને છ ઇન્ટુ દસ એટલે એ એવરેજ કાઢે, એમાં મેળ ના આવે. આપણે કલાકનું જ ડાયરેક્ટ કાઢ્યું એવરેજ. વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ, આવી રીતનું ડીઝલ ભરું છું. આ છે બેટરી, આ છે મોટર, આ છે બેરલ. તો મિત્રો, ટાંકી ફૂલ થઈ ગઈ છે, થોડી હેઠી છે, જરી ફૂલ નથી કરી. અને જોઈ શકો. અને આ આપણે છે કલાકનો ટાઈમ અલાર્મ રાખેલ છે. પાંચ વાગ્યા છે, છ વાગે બંધ કરશું. આ ઘડિયાળ છે આપણી અને આમાં અલાર્મ છે, જોઈ શકો. હવે આપણે સેલેક્ટ મારી ઘડિયાળને બેન થઈ અહીંયા. આ તો ગાઈસ, બીજા ગેરમાં લોનો બીજો અને એટલા આરપીએમ રહે ચૌદની આસપાસ. અને ગાઈસ, અંદર આખું છું એનું કારણ છે કે આ પારિયું છે ને, નકર ભૂહા હે નહીં, ડાયરેક્ટ દાણા વાળું છે એટલે. અને જોઈ શકો લાંબો અવાજ તમે ખાલી સાંભળો.
તો તમે જોઈ શકો ઓલમોસ્ટ કલાક થઈ ગઈ છે, બે મિનિટનો ફેર છે. તો આપણે બંધ કરી દઈએ ટ્રેક્ટરને. અને હવે હું ઘરેથી મિત્રો ડીઝલ લઈ આવું અને હાઈકું જો આપણે એટલું હાંકી નાખ્યું એક કલાકની અંદર. બહુ પલો છે મિત્રો, સેટ આમ સેટ હેઠો બહુ પલે છે. અને મિત્રો ટ્રેક્ટર રોટાવેટર છે સાડા પાંચ ફૂટનું અને એકતાલીસ હોર્સ પાવરનું એન્જિન છે. અને આમાં ડીઝલ સેવર લખેલ છે, જારવો ક્યાં હતો પાવર ટેક ડીઝલ સેવર જોઈ શકો, ઇજી સ્ટેરિંગ ને એ બધું છે. અને જય ડીઝલ સેવર. તો હવે આપણે જોઈએ આ ટ્રેક્ટરે કેટલું ડીઝલ ખાધું. તો આપણે હવે ઢાંકણું ખોલી જોઈ. મિત્રો જોઈ શકો ખાલી જરીક જ હેઠું ગયું છે મિત્રો. અને હવે પાછું હતું અહીંયા આપણે કરી કેટલું ખાધું જોવાઈ જાય આગળ. જોઈ શકો પાંચસો એમએલ છે અને અહીં સુધી જ આવે આપણે પાણીની બોટલ. એટલે હવે આપણે નાખીએ. આ એક બોટલ ગઈ મિત્રો, અને કેટલું ભરાણું જોઈએ તો થોડુંક ભરાણું છે. અને ચાલો બીજી બોટલ પણ નાખીએ. હજી અડધું લીટર ગયું છે મિત્રો. કલાક એક રોટાવેટર આવેલું. અને આ છે આપણી બીજી બોટલ. હવે લીટર એક થશે મિત્રો. હાલો બીજી બોટલ ગઈ, એક લીટર થયું અને થોડુંક ઊંચું આવ્યું છે. હવે થોડુંક બાકી છે મતલબ ભરવાનું. હવે એક લીટરમાં મિત્રો ઘણો ફેર પડી ગયો, એટલે હવે મારા ખ્યાલમાં અઢી લીટર ખાવું જોઈએ. કમેન્ટ કરી નાખો કેટલું લીટર ખાધું. અને હજી આપણે એક લીટર જ ગયું છે, ભરવાનું છે. તો આ ત્રીજી બોટલ. હાલો ત્રણ બોટલ એટલે દોઢ લીટર થયું મિત્રો. તો આ ચોથી બોટલ જાય છે એટલે બે લીટર થશે કમ્પ્લીટ.
તો ગાઈસ, આ તો બે લીટર પણ ના ખાધું, જોઈ શકો ચલી ગયું ગાઈસ. અને બે લીટરમાં પણ ઓછું ખાધું, જોઈ શકો તમે, ખાલી જોઈ શકો મિત્રો. અહીં સુધી આપણે ભરલ છે અને ટાંકી જોવો, અહીંયા નીકળ્યું. તમે ટાંકી ખાલી જુઓ, આપણે ભરલ હતી આથી ઓછી, એટલે એટલે આપણે છે ને કેટલું ગાઈસ, આ ટાંકી છલી ગઈ અને જોઈ શકો મતલબ એવરેજમાં મિત્રો ફાડી નાખી આને, જોઈ શકો. આઠથી ઓછી હતી. આપણે વીડિયો તમે જોયો જ હશે, સ્ટાર્ટિંગમાં ફૂલ નહોતી કરી અને અત્યારે જોઈ શકો ફૂલ થઈ ગઈ છે. અને જોઈ શકો રોટાવેટર વાળું છે અને રોટાવેટર હજી જોડેલ છે. અને જોઈ શકો અહીં સુધી છે, મતલબ આ માર્કો છે ને અહીં સુધી આંગળી. તો ગાઈસ, બે લીટરમાં પણ એટલું પૈસું એટલે કેટલું લગભગ દોઢસો ગ્રામ જેટલું તો વધુ જ હશે. અને તો ગાઈસ, આપણે છે ને બે લીટર કલાકનું ઓટા લીટરમાં એવરેજ પરફેક્ટ આવી ગયો છે, એટલું વધુ છે પણ આપણે બે લીટર માનીએ. અને જોઈ શકો અહીંયા પણ આપણે હેધામર મારેલ છે અને વાંસ છે, એટલું એવરેજ ગાઈસ એક નંબર. મતલબ ઘણા લોકો કહેતા હોય ત્રણ લીટર ખાય, ચાર લીટર ખાય, બે લીટરમાં પણ ગાઈસ એટલું વધુ. મતલબ હવે તો લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ખેપામાં નહીં પણ કીમાં આનું હવે એવરેજ ટેસ્ટિંગ કરી જરીક કહી દો. અને જોઈ શકો અહીંયા ઢોરાણું છે, થોડું સલી ગયું. મને એમ કે ત્રણ લીટર ખાશે પણ બેમાં પણ વધ્યું. હજી પણ જોઈ શકો પાંચસો એમએલ છે, એટલે અડધું લીટર એટલું વધ્યું, એટલે બે લીટર માની. હાલો ભાઈ ભાઈ, એવરેજમાં ભૂક્કા બોલાવી દીધા. લાઈક ને કમેન્ટ કરી નાખો. હવે આ એટલું આપણે વધ્યું પાછું નાખી દઈ. તો ગાઈઝ, આ કોઈ પણ જાતનું પ્રમોશન કે મને કોઈ પણ વીડિયો બનાવવાના પૈસા નથી આપતું, એટલે જે છે એ રિયલ એવરેજ છે અને ડ્રાઈવર ઉપર અને રોટાવેટર ઉપર આધાર કરે છે. સાડા પાંચ ફૂટનું રોટાવેટર છે અને બીજો લો ગેર હતો, પંદર આરપીએમનો તો ચૌદ આરપીએમ હતા. અને બસ એટલું જ. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો કે વીડિયો કેવો લાગ્યો અને નેક્સ્ટ વીડિયો કઈ ટોપિક ઉપર બનાવું, મતલબ એવરેજને બનાવું કે કીના ઉપર વીડિયો બનાવું, એ પણ કમેન્ટ કરી નાખજો.
મળીએ નવા વિડીયોમાં. બીજી વાત મિત્રો, બારસો ને તેર કલાક જ ટ્રેક્ટર હાલેલું છે, એટલે સાવ નવું છે, એટલે ઓટા લીટરની એવરેજ એમ પણ વધી શકે. અને ખાસ ડ્રાઈવર અને ટ્રેક્ટર બે ઉપર અને રોટાવેટર ઉપર ડિપેન્ડ કરે છે કે તમારું ટ્રેક્ટર કેવું એન્જિન છે. અને ત્રણ સિલિન્ડરનું એન્જિન છે, એકતાલીસ હોર્સ પાવર છે અને ડ્રાઈવર ઉપર પણ ઘણો ફેર પડે. એટલે એવું ના માનજો કે ભાઈ આપણું ટ્રેક્ટર એટલું કેમ ખાય, ઓલાનું એટલું આમ ખાય, એવું કંઈ હોય તો કાઢી નાખજો મનમાં. બાકી જે છે એ રિયલ છે, આપણે કોઈ જાતના પૈસા કે નથી મળતું. તો ખાલી વીડિયો બનાવ્યો કે ટ્રાય કરતો તો મેં કીધું તો આપણે દર્શકોને દેખાડવું જરૂરી છે કે કેવું કે આપણે એવરેજ આવે, અને વીડિયો બનાવતો તો એટલે બનાવી નાખ્યો. બાકી આપણે કોઈ જાતને પૈસા પૈસા આવતું નથી. ઓકે.